Palanpur Adishakti Indira પ્રાથમિક શાળા સલીમપુરા ખાતે ફ્રી મેગા કેમ્પ યોજાયો હતો. સમાજ સુરક્ષા અને આરોગ્યલક્ષી ચિંતિત એવા સામાજિક કાર્યકરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા માટેનો ફ્રી મેડિકલ કેમ્પ અલગ અલગ રોગોના આઠ તબીબોની ટીમ વચ્ચે આશરે 700 જેટલા વિવિધ આરોગ્યને લગતા દર્દીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે સમાજમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વિવિધ બીમારીના ભોગ બન્યા હોય તેવા દર્દીઓને વિનામૂલ્યે હાડકાના સર્જન, હાડ, બીપી, થાઇરોઇડ, ડાયાબિટીસ, મગજના રોગો, ફિઝિયોથેરાપિસ્ટ, જનરલ સર્જન, બાળ રોગોના નિષ્ણાત, દાંતના સર્જન, ચામડી જેવી વિવિધ ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓએ સ્પેશિયાલિસ્ટ તબીબોની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તબીબોએ પણ પોતાનો કિંમતી સમય આપી કેમ્પની શોભા વધારી હતી. દર્દીઓએ પણ વિવિધ બીમારીથી પીડાતા તબીબોની મુલાકાત કરી વિનામૂલ્યે સારવાર લીધી હતી. આ કેમ્પના સહયોગી નદીમભાઈ અરબ, ફજામિયા સિંધી, ભાનુભાઈ પટણી, મદીનાબેન, નગરસેવિકા અફસાનાબેન સલાટ, સંજયભાઈ પટણી, હસનખાન પઠાણ, ઇરફાનભાઈ ઘાસુરા, ઇબ્રાહીમભાઈ સુમરા, ઝુબેરભાઈ સિંધી, દીપકભાઈ રાવલ, અસલમભાઈ મંસૂરી, બિન્યામીન બાવા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ફ્રી મેગા કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ જે દર્દીઓએ ભાગ લીધો હતો તેઓએ તમામ કેમ્પના આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.